એક સુંદર મજાનું ગામ હતું ગામમાં ઢગલાભાઈ રહેતા હતા ઢગલાભાઈને કોઈને ચીડાવવામાં કોઈને ધમકાવવામાં તો કોઈને દબાવવામાં ખૂબ મોટું નામ ધરાવતા હતા એક દિવસ ઢગલાભાઈ જતા હતા ત્યારે મિંદાની ડાળી પર બેઠેલા પપ્પનભાઈ બોલ્યા આમ આવું તો સાવ ખોટું ને ભાઈ આવી રીતે નામ મોટું બને એ મોટું ન કહેવાય આ તો પહેલાં જેવું થયું ઢગલાભાઈને લાગ્યું સાચી વાત આવું તો સાવ ખોટું જ કહેવાય મારે ખરેખર નામ મોટું કરવું જોઈએ આવું વિચારતા વિચારતા ચાલ્યા ત્યાં નિશાળ આવી તેની બાજુમાંથી પસાર થયા ઢગલાભાઈના પગ માં કંઈક અથડાયું પગમાં કંઈક ભરાયું અરે આ તો પેન્સિલ ઢગલાભાઈએ એ પેન્સિલ હાથમાં લીધી

તો સારી લાગે ઢગલાભાઈ વિચારમાં પડી ગયા સાચી વાત ભાઈ સાચી વાત ત્યાંથી આગળ વધ્યા આગળ જતા ઢગલાભાઈને પીછી મળી સરસ મજાની પીછી ઢગલાભાઈએ લઈ લીધી આમ ફેરવી તેમ ફેરવી ત્યાં ટેહુક કરતા મોરભાઈ આવ્યા આમ જોયું તેમ જોયું પછી કહે ઢગલાભાઈ કહે એ મોરભાઈ કેમ એમ કહે છે ઢગલાભાઈ તમારા હાથમાં આ પીછી સારી નથી લાગતી કેમ સારી ન લાગે મોર કહે પીછી પકડતા આવડે છે રંગ પૂરતા આવડે છે તો સારી લાગે ઢગલાભાઈ ઢગલાભાઈ તો વિચારમાં પડી ગયા સાચી વાત ભાઈ સાચી વાત પછી ત્યાંથી આગળ ચાલ્યા ત્યાં તેની નજર પાવા પર પડી સરસ મજાનો પાવો ઢગલાભાઈએ લઈ લીધો આમ ફેરવ્યો તેમ ફેરવ્યો ત્યાં ખૂહુ કરતા કોયલબેન આવ્યા કાળા કાળા કોયલબેન એ કોયલબેન શું જુઓ છો એટલે ઢગલાભાઈએ એ ડોળા કાઢ્યા કોયલે થોડું કુહુ કુહુ કર્યું પછી બોલે ખૂબ મારતા આવડે છે ઢગલાભાઈ વિચારવા લાગ્યા સાચી વાત ભાઈ સાચી વાત પેન્સિલ પીછી ને પાવા સામે ઢગલા ભાઈ જોઈ રહ્યા તેનું મો મલકી ગયું ભાઈએ એક હાથમાં પેન્સિલ લીધી બીજા હાથમાં પીછી ને પાવો નાખ્યો ખીચામાં અને મનમાં નક્કી કર્યું સાચી વાત ભાઈ સાચી વાત હું બધું જ શીખીશ ત્યાં કૂતરા ભાઈ મોર ભાઈ અને કોયલ બહેન આવ્યા સાચી વાત ભાઈ સાચી વાત ઢગલા ભાઈ નું મોટું નામ ઢગલા ભાઈ નું મોટું કામ ભાઈ મિત્રો વિડિયો ગમ્યો હોય